ખેરાલુ તાલુકાના થાગણા ગામમાં નવીન સ્કૂલ બિલ્ડીંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમ. એપીએમસી ચેરમેન રામજીભાઈ ચૌધરી મધુરપુર સહિત કોંગ્રેસના અગ્રણી મુકેશ દેસાઈ અને મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખેરાલુના આચાર્ય વિનુભાઈ ચૌધરી સહિત આગેવાનો હાજર રહ્યા. થાગણા ગામમાં આવેલી જૂની જર્જરિત સ્કૂલનું બિલ્ડિંગને અદ્યતન નવીન બનાવવા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. થાગણા ગામમાં સ્થાનિક આગેવાનો સહિત મહેમાનો હાજર રહ્યા. કોન્ટ્રાક્ટર અમિત પટેલ સહિત શૈક્ષણિક અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. મહેમાનોનું સ્કૂલ પરિવાર તરફથી સન્માન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય અને સ્ટાફે સુંદર મહેનતથી કાર્યક્રમ સફળ બનાવ્યો. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.